નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રમાં આપ સૌ મિત્રોનું આજે ફરીથી એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, આજે તમારી માટે N V T કંપનીનું જમ્બો થ્રેસર લઈને આવ્યો છું. થ્રેસરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ ફ્રેશ કન્ડિશનમાં સાવ ઓછું ચલાવેલું આ થ્રેસર છે અને સાવ વ્યાજબી ભાવે આ ભાઈને થ્રેસર વેચી દેવાનું છે. મિત્રો, વિડીયોમાં થ્રેસરની વધુ માહિતી આપતા પહેલાં તમને જણાવી દઉં છું, તમારે પણ આ પ્રકારે કોઈ પણ વાહન અથવા વસ્તુની જાહેરાત કરવી હોય તો આપણી યુટ્યુબ ચેનલમાં તમને ફ્રીમાં જાહેરાત કરી દેવામાં આવશે. અમારા કોન્ટેક્ટ નંબર તમને નીચે આપેલા છે. તો મિત્રો, આ થ્રેસરની વાત કરવામાં આવે તો આ થ્રેસરના મોડલ તમને બે હજાર બાવીસ ત્રેવીસનું તમને મિત્રો આ થ્રેસરનું મોડલ જોવા મળી જશે. પણ મિત્રો, ભાઈએ સાવ ઓછી કલાકો ચલાવેલું આ થ્રેસર છે, તમને એકદમ ફ્રેશ કન્ડિશનમાં આ થ્રેસર જોવા મળી જશે. મિત્રો, આ થ્રેસરમાં તમે ચણા, જીરું, એરંડા અને મગફળી સિવાયની તમામ પાકો તમે મિત્રો આ થ્રેસરમાં કાઢી શકો છો. માત્ર એક મગફળી જ નથી નીકળતી. આ થ્રેસરમાં બધું એકદમ ચોખ્ખું નીકળશે. જવાબદારીપૂર્વક માલિકને આ થ્રેસર વેચવાનું છે. થ્રેસરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને એક પણ રૂપિયાનો ખર્ચો નથી એવું માલિકનું કહેવું છે. કંપની કલરમાં તમને મિત્રો આ થ્રેસર જોવા મળી જશે. મિત્રો, તમને આ થ્રેસર ક્યાં જોવા મળે તેની વાત કરવામાં આવે તો વિછિયા તાલુકાના વાંગધ્રા ગામે મિત્રો તમને આ થ્રેસર જોવા મળી જશે. માલિકના કોન્ટેક્ટ નંબર તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે. જો મિત્રો તમારે આ થ્રેસર લેવાનું જ હોય તો થ્રેસરની કિંમતની વાત કરવામાં આવે તો ત્રણ લાખ અને સિત્તેર હજાર રૂપિયા રાખવામાં આવી છે. કિંમત મિત્રો અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર માલિક તમને બેઠક ઉપર થોડો ઘણો કિંમતમાં ફેરફાર કરી આપશે. અને મિત્રો, આવા ને આવા અવનવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.